નહીં જાઉં કાકા, પણ નહીં નહીં જાઉં.
ભણવા જાતા ચમ જોર આવે છે? હેડ કે લ્યા, હેડ કે આમ હેડ કે હેડ કે ચમ
ના પણ
એ અડધા ભાઈ છોકરા ભણવા લઈને હેડ્યા.
નહીં જાવ?
ના, તમારા બાન લગનમાં
એટલે એવું ના કહેવાય લ્યા.
ઓહ તારી. એ અડધાઈ, આ આ શું શું આ ભોખરા ઊંધા પાડશે?
શું છે?
દેખાતું નહીં, એ ઠેલો છે.
એ ભણવા દે.
એમ નહીં, પણ તમારા ભણવા ભણવાની દોનત જ નહીં તો શું કરવા ઠેલા લઈને જશો?
તમે ભણીને હેઠા પડ્યા ખબર છે.
મેં તો નોકરી લીધી હોત પણ મારા મજૂરી આવી ગઈ.
હા હા, ઓય આ દેખાય રે નોકરી.
એ અડધાઈ, વાને તમે માજનના ડેલા પૂછ્યું ને તારે જ મેળ પડ્યો.
તમારા છોકરાને પૂરી આવે જઈને
અલા બંધ થા કે તું બંધ થા, હેડ ભણવાય.
આ ચેમ આટલું દોઢું બોલે? કોક કરો ઓનું.
તો શું કરું?
એટલે ઓને તમે રહ્યા માજનના ડેલા પૂરો, નકર ઓના જોડે મજૂરી કરાવો.
કે તમારો છોકરો નહીં કોઈ ઓછો.
અને લઈને આજે ને હું છોડી દઉં હમણે.
એમ ના થોડા ના પડી. હેડ તું ભણવા હેડ.
એ અણદાઈ, નકર ઓલો ખાટકી વાળો આપણે હારો છે.
તું જ જતો રે કે અહીંયા તાણા.
ઓ તારી, એટલે આટલું બોલવું તો ચમ દોઢું બોલે તું?
આ હોય માર કાકો લોહી પીવેરા ને એકમાં તું આવતો રે હોય કણ.
એમ નહીં, આ તાર કાકાના માજનમાં પૂરીએ તો તાર મેળ આવી જાય.
એટલે માર
એટલે અડધાઈ, આ માર ખાય હો.
બસ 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 લ્યા, નહીં યાર કોઈ અલા નહીં માર ખાય, તમે જાજો અત્યારે કોમ કરતા કરો છો.
ઓને ના ભણાવાય. આ આ ઓને આ જાડિયાને ભણાવતો છે.
ખોટું મગજ સટકાવો રા અત્યારમાં તે.
મારશે પાછો હમણાં, મારશે પાછો તમે.
આ લઈને જો હોય છે. એટલે એ એ એ
લે થઈ કળ કરી દો કહું છું, રહેવા દો ને તમે.
એટલે લઈ જો મને. આ કશું ભણે હેઠા નહીં પડવાના.
હારું
તમે નહીં ભણીને હેઠા પડ્યા.
એટલે તું જાજુ માંથી અંદર લઈ દો કે મને અંદર ઓલા સાહેબ ને જઈને કહો કે આ હોલર ને થોડો ઝાપકાવે.
અલ્યા થોડી મિનિટ હતા
એટલે એટલે એ એટલે જાડિયા, એ જાડિયા, એટલે એટલે ઓને લઈ દો કે એટલે
બસ. હેડ કે તું હેડ એમ હેડ હેડ.
આ આ આ ઓને ભણાવો તો રેત રેત કરી નાખ્યો. એટલે ઓને ઠપકો આલો સાહેબ જોડે જઈ ઉભા રહો. મારે તમારે ઠપકો આલવો છે.
ચમ
પેલું બાઈક બંધ કરો, ઠપકો આલવાનો તમે.
ચી વાતનો ઠપકો વળી?
આપણે ઓલો અણદાભાઈ છોકરો નહીં રહ્યો, એ એક નંબરનો અળવિતરું છે.
હા, પેલો ભોટિયો.
હુએ એને મેં પૂછ્યું કે તું ભણવા જાય ના કે હું તાર બારનો લગ્નમાં દોખરો.
હા લ્યા, તારી તો હું એ બેઠો હોય ને તો મને જવા બોલે કેટલો ઝાપકો પણ ગતું માનતો જ નહીં કો.
અત્યારે મને માટી માટી કર્યો. મેં પૂછ્યું ખાલી કે શું કરે ને તમે થોડા સાહેબ એને પરોટો ને થોડા સંસ્કાર આવો, તમારા સંસ્કાર છે કે નહીં?
એટલે મારા તો સંસ્કાર છે, પણ તમારું ગોમાં દાખવું એવું છે, શું કરવાનું કહો?
એમ નહીં ને આપણો હું શું કહું, એ એ અણદો ભાઈ આવે રા છોકરાને સોનો મોનો લઈને જોડે જા, ચાવ્યું મળ્યો તાર મેળ પડી.
એકો એક છોકરા એમ જેવા છે. હા, એ તો મેળવા તમે હમણાં તો નકા પેલો લઈ જતો રહે આપણા.
એટલે ભાઈ ડંફરા વાળાનો ત્રાસ થઈ ગયો છે અને અમારા ગામના છોકરાનો ત્રાસ થઈ ગયો. શું કરવાનું છે?
તો સાચી વાત છે, હું હમણાં જઈને મારું પેલું
મારજો આ મને રેત રેત કર્યો એને.
ના કેવું પડે. તમારા છોકરા આવે ને ભણવા ના.
હું તો આવે રો.
એક વાત કહું, તમારો છોકરો રાખ ની એ એવો જ છે પાછો.
ના હોય સાહેબ, એ ઝાપકાવજો, એને ઝાપકાવજો ને થોડા સંસ્કાર આલજો.
તારે એને મારું તમે રો હારી. હા
અમે
હા,
ઓ સાહેબ, આ હું નિહાળ ઓલા છોકરાને મેલીને આવતો રહ્યો, નિહાળા કોઈ આવ્યું નહીં, તમે ચોકન રહો છો આટલા ઘડી.
તો ભણ્યા ના.
એટલે જાતો તો ભાઈ, પણ આ આયા એટલે વાત કરતો હતો,
ઈ બસમાં ગમે આયા છે ઉભા, એમ થોડી ચાલે, તમને પગાર નહીં હાલતા?
એટલે તમારી ખુદ નહીં કરતા હતા ભાઈ. હડો હજી આઈ ગયા લ્યો.
મેઠે ખુદણી કરતા હતા એમ?
હવે કહેતા હતા કણદે નહીં હારા કે એમ છોકરો નહીં હારો.
તમે જો, તમે જો, આ તો મેં
ઓલી કહેવત છે ને, વડ એવા ટેટા બાપ એવા બેટા. સાચી વાત.
તમે જો, હું આને હું
એટલે ઉભા રહો. ઓય લડી પડ્યા લડી પડ્યા.
અલ્યા એ અલ્યા અલ્યા એ એટલે વાગે.
હું
આ તો સાહેબ ઓને ના મેલું, હું મારી નાખું. આ તો શું ખોદણી કેમ કરી?
અલ્યા પણ સાહેબ વાપરો સાહેબ, મેં કોઈ એમ કીધું, મેં ખાલી છોકરાને સંસ્કાર આપવાનું કીધું.
છોકરાને સંસ્કાર આલવાની વાત મન
સંસ્કાર આવવા કીધું છે, પણ અહીંયાની કેવી હાથ સો ટકા સાચી વાત છે એની.
ચમ
તમારો છોકરો હાલ કેટલું બોલે મને અહીંયા
તો તમારા સંસ્કાર આલવા તમારા જોડે મેલો, તમે અમન કહો કે સંસ્કાર આલવાની જરૂર છે.
એ તો ઘણું આલું છે, પણ એને મારવાની જરૂર છે એકદમ. ના
સાહેબ કેવું ખબર હે, કોઈને મગજમાં કોઈ ના રે કે છોકરાને કોઈ ના રે. સાચી વાત.
સારું હળો કાકા
મેઠાઈ એક વાત સાંભળી લો, મારા છોકરાને જો કોઈ ઓગળી અડાડી ને તો કટકા કરીશ.
થોડો તમે લડ્યા વગર ઘર જો અત્યારમાં, કારણ કે હું એક શિક્ષક કહેવાય, તમે લડવા ના દઉં એમ તો જેવો તેવો નહીં હું.
અને એ સાહેબ આ થોડું મારે કેવરાઈ જાય, આ થોડા બાલ તમે કપાવો, તમે આવા રાખો તો અમારા છોકરા ભાઈ આટલા આટલા રાખશે.
પણ તમારે એક વાત કહું, હું સાહેબ છું પણ જોઈએ તો અઢાવ છું પાસ.
હા સાહેબ તમે વઢાવો ને, સાહેબ તમે વઢાવો ને
આ તો અમે ઓઢો જ મરવાનો છે, મર્યો ઓઢો તમતા.
હવે
એટલે મારા છોકરો પાસ થઈ જાય તો તમારે હગાઈ હું કરાવી દઈશ.
એવું છે તો તો તમારે કશો વાંધો નહીં.
હોવે
જો પેલા છોકરાને તો હું નપાસ કરીશ, પણ તમારા છોકરાને તો કશું નહીં લેસેલું હોય ને તો હું હાથે કરીને પાસ કરીશ ભાઈ,
હારું સાહેબ, ને તમારે હગાઈ હું પાકી કરાવી દઉં.
એમ ને?
હા સો હાથ દાડા. હો આવજો તો.
કશો વાંધો નહીં. તમ તારે આપણે હું આવીને તમારી તો તમારા છોકરા પાસે નંબર લેલું તમારો.
એ હો એ આવજો.
તમારો નામ બેઠો ભાઈ, વાંધો નહીં હડો.
હોવે મેડમ ભાઈ.
શું કહેતા હતા?
હે એ તો અમારી વાતો તમે જો હડો, મારે તમારા છોકરાને ભણવા જવાનો.
મારા છોકરાને જો નપાસ કર્યો ને તો આ ચટિયન સોપડો બે ઉકાળી નાખીશ પાછો.
તો તમારે ના કેવું પડે. જો હું સાહેબ છું એમ તમે ના કર્યો કે હું તો કેસ કરી દઈશ પાછો. હા
હા તે સાહેબ તો સાહેબની રીતે દોડો પડો.
એ બેસી જાઓ લે આપણે. હા હાડો.
લે બે આપણે દસ્તર લઈ જાઉં.
ઠેલા છે ત્યાં.
અલ્યા તારી
ઈ સાહેબ કો કેમ છોકરું લઈને આયા લે?
આ તો મારું છે એને.
હા
શું લાયા લાવ આ બધું.
હા હતા આ બબુ બબુ મારા વર્ષે એટલે અલ્યા તમને મેં સંસ્કાર નહીં હાલેલા આવી રીતના કે કોઈક સાહેબ આવે એટલે ઊભું થઈ જવું પડે તમારે?
કના ઉભો.
ગુડ મોર્નિંગ તો નહીં આવડતું તમારે?
ગુડ મોર્નિંગ સર. આ શું આ શું વળી?
બેહી જાઓ બેહી જાઓ હવે. આવું કોઈક નવો સાહેબ એટલે કહેતું નહીં પાછું.
હા
અને આ જો આ બબુ આઈ ભાઈ મારી ઓળખી એના બા વળી કે તમે ભણાવવા લઈ જાઓ. હવે આવડે શું ભણાવું મારે?
બાબુ ઓય બેસી જા. હવે જા આપણો, હવે જા. બસ.
યાર આવડો અહીંયા લાવો હાજરી પતા ખડો. ખોટ્યા હાજરી ધોઈ આલજો લ્યા. એય એય અલ્યા આ છોકરું એ ઓયા તું વાંધો લ્યા.
હા
સાહેબ બોલે ને બધું હું તો બોલે.
હમ
તમે હાજરીમાં ધોને આલો ઈશો રમે જાતું. ઈ એન બાએ ભણવા મળ્યું પણ ઈ શું ધૂળ ભણે?
હા હારું.
ભોટિયો
જય જય.
ભોટિયો કોનમાં કોઈ છે?
સાહેબ, થોડું કોપડાતું નહીં.
હમણે ચકો અને વળી
સાહેબ, શું છે માર માર કરો?
હાજરીમાં ધોને આલતા ને પેલી છોડી રમાડવા જો તમે પાછા.
સાહેબ, પેલા તમે જ્યારે આવો મને જ માર માર કરો છો.
સાહેબ, પણ તમ સાહેબ, લાવવાનું જ નતું આજે.
તું આવ્યું છે નિહાળે? નિહાળે આવ્યું છે? તું આવ્યું છે તો આ બોલ ના કરો, માર ખાઈને મરી જઈશ પાછું.
હવે હા.
ઉડાડો
યસ સર.
બબલો.
બોલો સાહેબ.
અલ્યા પણ તું ચોય આવે છે?
સાહેબ, તમે બોલાયો ને બબલો કીધું ને.
અલ્યા હાજરી પુરુષો ખાલી યસ સર બોલ તું હેડો બેસ.
આયો સાહેબ.
તો અલ્યા આયા લેવો એ તરત અમારો કોઈ કોમ હોય એમ. અલ્યા તું ઓમ ખસ ઓમ ખસ,
સાહેબ, મારતા ના, બચ્ચા રોવા માંડી છે.
એને મેલવા જવું પડશે ઘરે. ગગો
નહીં આવે, નહીં આવે સાહેબ.
ગગો ગગલો નહીં? હા
ના.
ના.
વાહ તારી ગગો, આ જે કરી રહ્યો ગગો કરી રહ્યો છે. આ નિહાળનું નોમ બીરો ખબર પડતો ને તો ઈ રહ્યો. આ કેટલા દાડા થઈ ગયા ખબર છે?
ઓય સાહેબ,
ઓ સો દાડા થી હીરો નહીં આવ્યો પણ
ઓય સાહેબ, નહીં આવતો.
યાર હાલ ફેર આ બાજુ આજ આવે તો એની વાત. એ બબલા તું મને ઘર મેલતા ના કા કે છોકરા ની ભણે આ ઓનામાં નોનામાં એ એને ઘર મેલ્યા જા તું.
હારું હેડો.
લાય એ બોલ પેલા. હા, આ એક જ છે.
એ ટાટા.
હા, ટાટા.
એ બબલી, ટાટા ટાટા.
જા જા જા.
અલ્યા જતું રે, જો જાતું નહીં પાછું.
સાહેબ, ભણવું હોય ને ભણવું હોય બાબુ
સાહેબ, ભણવું તું બચારું.
ભણવું છે પણ તમને હેરાન કર્યાનું શું?
ઓવે, આશી વાત છે આમ તો.
તારે ઈ તો એને ભણવાની ઉંમર થાય એટલે આવી જાય ભણવા હોય.
હમ
એને આ નિહાળમાં જ ભણવા લાવવાનું. કાલનું લેસન લાલી તું લાયા તમે?
ઉવે સાહેબ, ભૂલાયો.
તું લાયા છે ને?
ઉવે.
તું તો બુડા કમ્પ્લીટ મોણા છે. લે ઢોકણું બબા કે લાયા તમે કાલનું?
મને નહીં ખબર. સાહેબ, પણ તમે લેસન શું આલ્યું તું?
એટલે શું શું આલી તું? તું લાવ્યો પેલા દાખલા ગણવા લે તો લાયા તું?
સાહેબ, હું આ લખી લાયો
ભૂલી ગયો સાહેબ.
એટલે આ વળી એટલે આ તો અંગ્રેજી છે. હવે આ તો મેં આવડે છે, હું તમને ભણાવતો છું આવું.
તો તાણે
મેં તને ગુજરાતીના નિબંધ લખવા લે તો લાયા તું?
ઈડા.
લાયા તું ભાઈ ભેંસ ઉપર નિબંધ લખીને લાયા તો બતા હેડ તું મને ઓલાય
ઓવે ઓવે સાહેબ, બરાબર સાહેબ, ગોતવું પડશે.
લાવડો. આ તો એક તો લાયા વળી લખીને એ સારું કર્યું. એટલે આ તારી ભેંસ ઉપર નિબંધ.
હા,
એટલે ભેંસ ઉપર નિબંધ છે?
હોય જ ને તાણ.
આ નિબંધ છે, અમુક કોઈ લખેલું તો છે નહીં.
તો સાહેબ, તમે નતું કીધું કે ભેંસ ઉપર નહીં બંધ? તો આ આ ભેંસ ને ભેંસ ઉપર નહીં બંધ.
ભેંસ એટલે આ તારી આ ભેંસ ઉપર નિબંધ લખ્યું તે? હે આ નિબંધ લખ્યું તે?
હોય સાહેબ. આ હોય જ ને તાણ સાહેબ.
આ નિબંધ કહેવાય?
તો તાણે સાહેબ, પણ અમારે ભેંસ જ નહીં એટલે.
તું બેસ બેસ. એટલે આ ભેંસ વાળી તું બેસ. હેડો.
ચકા, એ ચકા, બકરી પર નિબંધ, એ ચકા, બકરી પર નિબંધ લખવાના તો લેશે તે વાંચેર તો કાયરા
હા, ઓએ તમે જોઈ નાખો સાહેબ.
ઈ તું વાંચીને બતા હેડ, વાંચતા આવડે નહીં આવડતું ચેક કરું મારે.
એક બકરી છે, બકરી કાળા રંગની છે. બકરીને ચાર પગ છે, બકરીને બે કાન છે, બકરીને ત્રણ ઓખું છે, બકરીને ચાર છે, ત્રણ છે, બે શેકડા છે, બકરીને બકરીને બે નાક છે, બકરીને બે પૂંછડો છે. અને લેખક ચકેશ.
એટલે આ તે અલે આ તે શું કર્યું તને?
બકરી વિશે નહીં બોલ.
આ તે આ લખ્યું છે, આ નિબંધ છે તે?
તો તો હું
અલે આ મારા ઓળશે આ નિહાળ છે શીખર શું છે એ ખબર પડતી નહીં. હોય તો વિચિત્ર મોણો હોય ને એ રીતના બધા છે. તું બેસ બેસ ભાઈ, દાખલા લખવાનું લખો તમે હોય એવું લખીને આયા છે જો કે બકરી વિશે.
મને માર માર કરો સાહેબ. તો તમે કીધું બકરી વિશે નહીં બોલતો, બકરી વિશે નિબંધ ના લખ્યો મેં.
ઓ તારી બકરી વિશે નિબંધ વાળી. આલા ભાઈ તું શું લાવીને આવ્યો છે? ગુજરાતી કાકો લખીને આવ્યો?
હું તો અંગ્રેજીમાં લાયો.
લે અંગ્રેજી તો મને હોય લાગતા નહીં આવડતું, તું ચો લેવડો હું એક દાખલો લખીને આલું, તમે લખીને લાવો એટલે વાત થઈ પૂરી ગુજરાતીમાં.
Run.
એ લે આ તારી આટલો જાય લે. એ આ મારા ઓછા છે ક્યાં જાય હેડો ને હેડો.
આ ભણવા જતો રહ્યો તો દોરડી હાથમાં હજી કઈ હોત તો સારું હતું. આજે નિહાળ પર જ્યાં નહીં રાચ્યો દોરડી વેટો મેળાયો.
એટલે આ મારું પેલું પતંગ કપાય એક.
એટલે એ જાય એટલે એ સાહેબ,
લ્યા વાહ તારી ગગા, હું તમને ચાંદનો ગોતું રો એ નિહાળમાં મેં કીધું ચો જ્યાં ગગો ને બબો
આ એ સાહેબ, ઓલું ઓલું પતંગ જાય બીજી ઢીલમાં.
ખબર નહીં પડતી, ખબર ખબર નહીં પડતી. અમે આજ તો છે ને એને બાન ખબર.
મને મેલ દો, ઓલું માર પતંગ જાય.
એટલે આ પતંગમાં ને પતંગમાં તમારી આખી જિંદગી જતી રહે.
એ તમે જવા દો.
ઓય આ તું ઊભો રહે છોકરો.
એમ નહીં સાહેબ, આ દોરી મને વેટવા દો કે
એટલે હું કરી આ દોરડી? એટલે આ ચાઇના દોરડી છે, આ આ દોરડી વપરાય આપણે? હે
સાહેબ, આ તો પતંગ કાપે ને તમને નહીં ખબર હોય.
એટલે આ પતંગમાં ને પતંગમાં બાવડા પેલા આ ચેટલા પક્ષી મરી જાય ખબર નહીં પડતી. એ નાહી દે, આ તો બાળી દેવાની દોરડી ભાઈ સાચી.
એ સાહેબ, પણ સાહેબ આવું શું કરો?
તું બેન ગગા ઊભો રહે, તું હજુ ભાઈ
એમ નહીં, તમે આ છોકરા
આ જીવન બાન છે ખબર પડશે કે મારા છે.
સાહેબ પતંગ જાય, સાહેબ પતંગ.
મેલો ને પછી વાળી નાખ.
એ એ
એટલે સાહેબ બોલો સાહેબ.
સાહેબ લો જાય.
ઓય બારો, ઓય બારો. હે, આ ઓય બેસ, ઓય બેસ. એ ઓય ઓય ભોટિયા, ઓય તું ઓય ઓય આવ.
બોલો સાહેબ. આ, સાહેબ સાહેબ દોડે ફૂલ ઢેલમાં હું લેવાનો હમણાં.
હે, તમે આ ધોળ્યા તા શું કરવા કોહળો?
સાહેબ, આ પતંગ લૂંટ્યું.
પતંગ લેવા, પતંગ લેવા.
હે, એટલે આ હું આ જો આ હું આ આ તમને કેટલા
ચલો ફૂલ ઢીલમાં આવતો તો આકાશે આકાશે.
એ એ દોડી જામ ઊંચો કરે લે.
હું ચાંદનો અમો ગોતતો તો આ એડમ ને એડમ.
તે મિલકી લે.
ઓલા તું
એ
એ સાહેબ, એ સાહેબ, આ પતંગ પાઈ નાખ્યું મારા કાકા અંદર.
લે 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 લે.
ઓ બેસ, ઓ બેસ.
તું ચમ રોવે છે?
એ સાહેબ
આ ગગો, આ ગગો જે કરી ગગો કરી રહ્યો આપણા નિહાળમાં.
ટી ટી લે લે.
સાહેબ તમે મને મારો ને, હું મારા કાન કહી દઈશ.
હેડ તું હેડ હેડ નિહાળમાં હાડો બધા.
સાહેબ દોરી
સાહેબ, પેલો નહીં આવતો.
ઈ તો હમણાં આવશે તમે રો.
એ બોડા સાહેબ, જો ઓલી પતંગ સાજો ને ઈ કાપા કાપ કપા હે ને ઈ લેવા ઉભો રહ્યો છે.
ઓય એ ગગા, ઓય.
આ કમ ઇન.
હવે કમિંગ. જો આ તો એમ તો પાછો આમ તો હારો છે એમ.
સાહેબ, પણ તમે એ જો એનો ઠેલો ઊંધો હે.
ઈ તો તું નોમ રહેશે. એ એ ભૂટિયા,
અરે સાહેબ, અમે ઓલું કપાઈ લઈને આવો.
ઓય હવે મારે છે ને ચૂડવા પડશે.
એ સાહેબ હું જાઉં તો ઘરે.
તું એ બેસ, હું આવું. બેસ હવે.
આ આ લે મારે
ઓમેટ ઓમેટ,
સાહેબ, કાલે ઉધારે પાંચ રૂપિયા આલો, પતંગ લેવા જાવ ચકાવા.
એ હેડ આવ.
આ સાહેબે સાહેબ પગ
એ કાકા, કેવું લાગુ?
હેડો હેડો, બેસ બેસ.
સાહેબ આ તમારા ચશ્મા પહેર્યો. સાહેબ આ ચશ્મા પહેર્યો.
સાહેબ, નંબર આયા, મારો નંબર આયા.
તમને હવે એક જ શિક્ષા કરવી પડશે. હું તમને એક પ્રશ્ન પૂછું, એવી કઈ વસ્તુ છે જે ખાઈએ કરાય ને પીએ કરાય?
હા
કોહળો જવાબ
સાહેબ મને ખબર.
ખબર છે તો થા ઉભો, કે જવાબ.
ઓવે સાહેબ કહું, ઓય બેઠો બેઠો કહું, કહી દઉં સાહેબ.
હવે છે
સાહેબ વઘારનો રોટલો.
બે તારી બે બે બે, તું બેસ.
સાહેબ હાથે જવાબ એ
ખોટો જવાબ છે હાવ.
સાહેબ, હું કહું?
આવું કરતો સાહેબ.
જો આરો છે ને ઓમ લાગે છે જવાબ આલે, તું ઉભો થઈને કે જવાબ. જોઈ રહ્યો બોલ કે કેમ બંધ છે?
સાહેબ, સાહેબ મને નહીં આવડતું.
હે, તો ઓગળી કેમ?
ના, મેં તો ખાલી ઓગળી ઊંચી કરી.
અલ્યા તારી,
મને એમ હતું કે તમે નહીં પૂછો એટલે મેં ઓગળી ઊંચી કરી.
અલ્યા તારી, એમને એમને ઓગળી ઊંચી કરે. બેસ ભાઈ,
સાહેબ, મને ખબર હે, મને ખબર.
તને શું ખબર? તું ઉભો થા લ્યા ભોટિયા.
સાહેબ, નારિયેળ.
હા, જો નારિયેળ આવે જવાબ.
તો સાહેબ એમાં એક બીજું થાય છે, છોટે હળગાવાય નહીં, ત્રણ વસ્તુ થાય.
શું છે ઈ? તું બંધા બંધા. જો હવે મારો બીજો પ્રશ્ન, તમે એક જવાબ આલ્યો બરોબર.
કો
હવે બીજો પ્રશ્ન મારો એ છે કે એવું કઈ વસ્તુ છે જે તમે ગમે તેટલું ખો ને તો તમારું પેટ ના ભરાય?
ગગા તું ઊભો થા.
સાહેબ મો બીજન કરો કે સાહેબ ખાલી.
હું ઓગળી શું કરવા ઊંચી કરી દે? લે ખાલી વાળી ઊભું થા.
સાહેબ મારે કેવું પડશે?
ઊભો કે
બગાવું સાહેબ.
જો કોને કહેવાય જવાબ ભાઈ? આ તો જવાબ છે જો.
સાહેબ બગાવું આવે?
સાહેબ બીજો જવાબ આવે. સાહેબ બીજો એક જવાબ આવે.
ઉવે
સાહેબ બગાવ ના આવે, ના
ચમ
બીજો એક જવાબ આવે.
બગાવ આવે.
ના આવે.
સાહેબ શું આ ખબર હેસકો તમે
અલ્યા એસ કોઈ આવે નહીં.
ગમે એટલા તમે જેટલા ખાખા કરો તો પેટ ના ભરાય.
હા
હજુ એક બીજો પૂછું તો તમે
સાહેબ, હવે તમે અમને ચારના પ્રશ્ન પૂછપૂછ કરો ને, હવે અમે તમને પૂછો.
તમે મને પૂછ્યું એમ?
હુએ
હવે સાહેબ
અલ્યા તઈ મને શું પૂછો? હું ગમે તેનો જવાબ આલ દઉં.
હા હા પંચો.
સાહેબ જવાબ આલતો ને તો પછી અમે કાયમ ભણવા આવશું.
હા
જો તમે જવાબ આલ દો ને તો હું તમને છે ને પંદર દાડા રજા આલ દઈશ.
રવિ શનિવારે બે દાડા.
પંદર દાડા સાહેબ ને તમે હાથનો જવાબ આપજો.
હોવે. અને જો તમે જો હું જવાબ ના આલ્યો ને તો તમારે પંદર દાડા રજા, અને જો આલીશ ને તો તમારે શનિવારે આવવું પડશે, રવિવારે આવવું પડશે,
હા હા
મંજૂર સાહેબ, મંજૂર.
આખો દાડો.
મંજૂર.
મંજૂર મંજૂર.
બરોબર?
હા
પૂછો વડો તારો જવાબ વડો
પ્રશ્ન માર જોડે એક છે,
કયો કયો તો આપણે પંદર દાડા રજા આવી જાય બુડા. તું જો ઓલે
હારો હોય તો કહી દે, કહી
કહી દઉં
પતિંગ સગેરો છે ને.
દે.
ફાઈનલ સાહેબ.
હવ હવ
કહું સાહેબ, એવું તો ચિયું પક્ષી છે એ ઉડી નહીં શકતું.
કે હેડ તો વળી કયું પક્ષી આવ્યું નવું વળી ઉડી નહીં એકતું?
સાહેબ ફેરથી કહું, યાદ ના રહ્યું હોય તો.
કેજી મને પાછું કેજી.
એવું તો ચિયું પક્ષી છે એ ઉડી નહીં શકતું.
એ આવો તો કોઈ દાડો મારો સોપડી પ્રશ્ન નહીં આવ્યો. લે આવો આવો થોડી કયું પક્ષી આવ્યું?
તો સાહેબ તાણે જોવું પડે, જોવું
હે
સાહેબ તમારે આવડે કે નહીં?
પડે.
એટલે મામડું
સાહેબ આવડે હે
અલ્યા આવડે છે, તમે ઠેલા હાલ મેલો ભાઈ.
એમ ને?
હા યાર હું તો ભાઈ અડી અન સાહેબ હવે સસમા ના માગતા પાછા.
સાહેબ ચશ્મા લઈ ગયો બહાર.
એટલે ગગા મારું આ તો જવાબ મન નહીં આવડતો લ્યા.
ચાલો છોકરો ઘરે.
એ ઉભો રે, તું જવાબ કે હેડો હાલો.
સાહેબ મરી ગયેલું પક્ષી. સાહેબ મરી ગયેલું પક્ષી.
લ્યા તારી
પડી ગયું.
હેડો.
પંદર દાડા રજા.
એટલે આ મરી ગયેલું પક્ષી આમ થોડું ચાલે? આ તો પ્રશ્ન હતો હવે આવો.
સાહેબ મેં પ્રશ્ન શું પૂછ્યો તો?
ચો ઉઠી કરે.
હા કે જીવ પક્ષી.
ભાઈ તો અમે મરેલું તો ના ઉડી કે અમે તો કીધું પક્ષી કોક નો હશે.
હા તો ના ઉડે ને બસ તાણ.
ના
પાછી
બેહોડ આ તો અહીંયા થઈ ગયો મારા આગળ.
ના રે
બેહોડ બેહોડ લ્યા.
ના સાહેબ, સાહેબ હવે તમે પંદર દાડા સુધી સુઈશો. અમે હવે ઘરે જઈને પતંગ ચગાવશો.
હા હા.
અલ્યા તારી હોય ને તો હલવા આયા હો.
આ મારો બનાસકોઠો આ.